રંગપર ગામેથી સગીરાનું અપહરણ કરનારને મોરબી તાલુકા પોલીસની ટીમે કર્ણાટકથી દબોચ્યો. મોરબી તાલુકાના રંગપર ગામની સીમમાં આવેલા એક કારખાનામાંથી અપહરણ કરાયેલ સગીરાને પોલીસે કર્ણાટક રાજ્યના મેંગલુરુ જિલ્લાના પન્નાંબુરમાંથી સુરક્ષિત રીતે મુક્ત કરાવી છે. આ સાથે અપહરણના આરોપી સૂર્યકાંત ઉર્ફે સીપુ નિમાયચંદ કર, ઉંમર ત્રીસ વર્ષને પોલીસે ઝડપી પાડ્યો છે. એક વર્ષ પૂર્વે રંગપર ગામની સીમમાં આવેલા તથાસ્તુ સેનેટરી વેરના લેબર ક્વાર્ટરમાંથી એક સગીરનું અપહરણ થયું હતું. આ અંગે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. તપાસ દરમિયાન પોલીસને મળતી માહિતી કે આરોપી લગ્નની લાલચ આપીને સગીરાને ફોસલાવી કર્ણાટક લઈ ગયો હતો. આ આધારે મોરબી તાલુકા પોલીસની ટીમે કર્ણાટકમાં છાપો મારીને આરોપીને ઝડપી પાડ્યો છે અને સગીરાને મુક્ત કરાવી. આરોપી મૂળ ઓડિશાના બાલેશ્વર જિલ્લાના નીલડા ગામનો રહેવાસી છે અને મોરબીમાં કારખાનામાં મજૂરી કરતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. Story report by Himanshu Solanki, Morbi.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું, વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.